પર તમે કાણાનું પરિભ્રમણ. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. પ્રાર્થના. શુભ સવેરે પ્રભુ.
प्रभु। तुम्ही से हवा, तुम्हें अंगा प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। तुम्ही से हर सुबह, तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। तुम्ही से हर तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। આજના સમાચાર આયશા.
આજે તારીખ 7/2/2024. વાર ગુરુવાર. આજના સમાચાર. લોકસભામાં પાસ કરાયું પેપર લીક વિરોધી બિલ, 10 વર્ષની સજા, 1 કરોડનો દંડ થશે. અમિત શાહની મોટી પેદાશ 1643માંથી કામગીરી ભારત ધ્યાન માર્ચ 16 વાર બનશે. જામનગરમાં દારૂ ગોવા ગામે બાળકી ખુલ્લા જેલમાં પડી. રેસ્ક્યુ કરવા 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી.
આજનો સુવિચાર.
સર્વિ.
Good afternoon. તારીખ 7/2/2024, વાર બુધવાર. આજના સુવિચાર. નંબર 1, માનવીનો સાચો મિત્ર તો તેના હાથની 10 આંગળીઓ છે. નંબર 2, જો તમે સૂરજની જેમ ચમકવા માંગો છો તો સૂરજની જેમ તપવા શીખો. નંબર 3, ખરેખર ભવિષ્ય હોતું જ નથી, માત્ર નિર્માણ કરવાનું હોય છે. નંબર 4, હાથમાં અમી તો દુનિયા ગમે, જીભ નમી તો દુનિયા ગમે.
આજનું જાણવા જેવું સ્થળ.
Good morning. તારીખ 7/2/24, વાર બુધવાર. આજનું જાણવા જેવું: ભારતમાં સૌથી મોટું એક નંબર મોટું રણ થાર, બે નંબર સૌથી મોટું સરોવર વુલર, ત્રણ નંબર સૌથી મોટું મેળો કુંભ મેળો, ચાર નંબર સૌથી મોટી કબર તાજમહેલ, પાંચ નંબર સૌથી મોટી ગુફા ઇલોરાની ગુફા.
શિક્ષક વક્તવ્ય શ્રી દશરથ સર.
Good afternoon. આજે 7 ફેબ્રુઆરી અને 7 ફેબ્રુઆરી આપણા ભારત દેશને આઝાદ કરવા માટે જે ચળવળ કરી અને એ ચળવળ દરમિયાન બ્રિટિશ શાસનમાં જે ક્રાંતિકારીઓ એ પોતાનું જીવન આખું દાનમાં આપી દીધું આપણા દેશ માટે. અમુક લોકો શહીદ થયા અને અમુકે જેલવાસ ભોગવ્યો. તેમાંના એક ક્રાંતિકારી એવા સચિન્દ્રનાથ સાન્યાલની આજે પુણ્યતિથિ છે. એટલે કે આજની તારીખ 7 ફેબ્રુઆરી 1942 ના રોજ તેઓ અવસાન પામ્યા હતા. તેઓનો જન્મ ઈસવીસન 1929 ની અંદર, 1890 ની અંદર 3 એપ્રિલના રોજ થયો હતો. અને સચિન્દ્રનાથ સાન્યાલ એક એવા ક્રાંતિકારી હતા કે જેઓએ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ જેવા ક્રાંતિકારીઓને માર્ગદર્શન આપવાનું કામ કર્યું હતું. આ ઉપરાંત તેઓ ચંદ્રશેખર આઝાદના અંતેવાસી પણ હતા. એટલે કે ચંદ્રશેખર આઝાદ સચિન્દ્રનાથ સાન્યાલની વિચારધારાથી પ્રેરિત હતા અને તમને ખબર જ છે, આપણા પાઠ્યપુસ્તકોમાં પણ એ લોકો વિશે એકમો આપેલા જ છે કે તેઓએ આપણા દેશની આઝાદી માટે કેટલી સુંદર કામગીરી કરી છે, પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. સતીન્દ્રનાથ સાન્યાલને કાવતરામાં ફસાવી તેમને અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેરની જેલની અંદર, સેલ્યુલર જેલ હતી અને સેલ્યુલર જેલની અંદર કેદ કર્યા હતા. ત્યાં એમણે બંદી જીવન, એટલે કે એક કેદી બન્યા પછી કેવું જીવન થઈ જાય છે એના વિશે એક પુસ્તક પણ લખ્યું હતું. આ આટલા મહાન ક્રાંતિકારી સતીન્દ્રનાથ સાન્યાલ, જેઓએ આપણા દેશ માટે આટલી બધી ચળવળોમાં ભાગ લીધો, ગદર ષડયંત્ર, કાકેરી ષડયંત્ર જેવા ઘણા બધા ષડયંત્રોની અંદર બ્રિટિશ સરકારે તેમને હેરાન કર્યા, તેમને જેલવાસ પણ ભોગવ્યો અને સમગ્ર જીવન ભારત દેશની આઝાદી માટે સમર્પિત કર્યું અને 7 ફેબ્રુઆરી 1942 આઝાદી પહેલા તેઓ અવસાન પામ્યા. તેમની આજે પુણ્યતિથિ છે, તેઓને સત સત નમન.
આજની વાર્તા તકરીર.
મારી વાર્તાનું નામ છે રસ્તા વચ્ચે પથ્થર. એક રાજા હતો. તે ખૂબ ઉદાસ હતો. એક દિવસ વહેલી સવારે તે વટ વધારીની નગરમાં ફરવા ગયો. તેણે નગરમાં જોયું કે રસ્તા ઉપર એક મોટું પથ્થર પડ્યું છે. તેણે એ જાણવાની ઈચ્છા થઈ કે આ પથ્થર રસ્તા પરથી કોણ ઉઠાવા, એટલે તેણે પથ્થર નીચેથી ચિઠ્ઠી અને સોના મહેલ મૂક્યા. દૂર સંતાઈ બેસી ગયા. થોડી વાર એક ખેડૂત બળદો કાપે ત્યાંથી પથ્થર થયો અને બળદનો પગ પથ્થર સાથે અથડાયો. તેથી ખેડૂત ગુસ્સો આવ્યો અને તે બળદ બળદ કરવા ત્યાંથી ગુસ્સો આવ્યો અને તે બળદ બળદ કરતો ત્યાંથી ચાલી ગયો. થોડી વાર પછી ઘોડાગાડી વાળો પસાર થયો અને તે ઘોડાગાડી ખેડૂત પથ્થર સાથે અથડાયું અને તેને ગુસ્સો આવ્યો અને ત્યાંથી ચાલી ગયો. થોડી વાર પછી એક ગુજરાતી ત્યાંથી પસાર થઈ અને તેણે તે પથ્થર જોયો અને પથ્થર પસંદ પાસે જોયો અને થોડા જોરથી પથ્થર ખસેડવા લાગ્યા અને પથ્થર ખસી ગયો અને તે પથ્થર નીચેથી ચિઠ્ઠી અને સોના મહેલ. તેણે ચિઠ્ઠી અને વાંચી અને
લખ્યું હતું પથ્થર પકડવાનું ઇનામ. આ વાર્તા પરથી બોધ મળે કે પરોપકારનું ફળ આપણને હંમેશા મળે છે. અસ્તુ. આજનો હુરાવ ફલકરાજ. ત્યારે આપણે સૌ તાળીનું માન આપીશું. આજનો દીપક દીપક કુમાર 1, જીના બાલ વાટિકા, યાસીન 4 અ, સ્નેહક 4 અ. જન્મદિન મુબારક. एक साथ खड़े हो।
વિશ્રામ. સાવધાન. એક સાથ રાષ્ટ્રગીત શરૂ કરી દઈશું.
એક સાથ બેઠે.